D N T V, a leading local news channel of Vadodara.
અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાને વધાવતી વડોદરાના કવિ સમીર પંચોલીની રચના સોશિયલ મીડિયામાં ખૂબ લોકપ્રિય બની રહી છે. વર્ષોની પ્રતીક્ષા બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીના ભવ્ય મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અને આગામી બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ થનાર છે, ત્યારે ભગવાનને આવકારતા મેસેજ અને વિડીયોઝ સોશિયલ મીડિયા પર શેર થઈ રહ્યા છે. લોકો અલગ અલગ પ્રકારે ભગવાન રામચંદ્રજીને પ્રસન્ન કરવા અને પોતપોતાની રીતે ભગવાનને આવકારવા તત્પર બન્યા છે. ત્યારે વડોદરા શહેરના કવિ સમીર પંચોલી દ્વારા ભગવાન શ્રી રામને આવકારતી એક કવિતા અને તેનો વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર શેર કરવામાં આવ્યો છે, જે હાલ લોકોમાં લોકપ્રિય બની રહ્યો છે. તો આવો નિહાળીએ આ કવિતા.
સનાતની હિન્દુ હૃદય ધબકાર હે મારા રામજી, સનાતની હિન્દુ હૃદય ધબકાર હે મારા રામજી, પધારો પધારો આજ અવધધામ મારા રામજી. કંઈ કેટલાય વનવાસ તમે વેઠ્યા છે રઘુરાયજી, કંઈ કેટલાય વનવાસ તમે વેઠ્યા છે રઘુરાયજી, વર્ષો વિતાવ્યા એક તંબુમાં હે મારા રામજી. બનાવી નિમિત્ત નરેન્દ્રને પધારી રહ્યા રાઘવેન્દ્ર, બનાવી નિમિત્ત નરેન્દ્રને પધારી રહ્યા રાઘવેન્દ્ર, પુષ્પ વર્ષા કરે મા ભારતી, પધારો પધારો હે રામજી. મન મંદિરમાં સૌના યુગોથી રહો છો રામલલ્લા, મન મંદિરમાં સૌના યુગોથી રહો છો રામલલ્લા, ભવ્ય પ્રાસાદમાં હવે બિરાજો હે મારા રામજી. સોળસો શણગાર સજી હરખાય અવધપુરી, સોળસો શણગાર સજી હરખાય અવધપુરી, ઘર ઘર પ્રગટ્યા દેવડા, પધારો હે મારા રામજી. હર હૃદય ઘર આંગણ મંદિર સુશોભિત થયા, હર હૃદય ઘર આંગણ મંદિર સુશોભિત થયા, મગમગતા પુષ્પ પથ પર સ્વાગત મારા રામજી. મનના માંડવે મેં તો રામ નામના તોરણ બાંધ્યા, મનના માંડવે મેં તો રામ નામના તોરણ બાંધ્યા, દિલના ઉમરે મેં રંગોળી સજાવી હે મારા રામજી. ચરણો પખાડે સમીર હરખના અશ્રુ જળથી, ચરણો પખાડે સમીર હરખના અશ્રુ જળથી, હૃદય કમલ પુષ્પ ધરું તવ ચરણે હે મારા રામજી, હૃદય કમલ પુષ્પ ધરું તવ ચરણે હે મારા રામજી.